સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે બંદીવાન ભાઈઓ માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અહીં ધોરણ દસની પરીક્ષા જે બંદીવાન ભાઈઓએ આપી હતી તે બંદીવાન ભાઈઓનું અડસઠ ટકા પરિણામ સામે આવ્યું છે એકવીસ જેટલા બંદીવાન કે જેમણે ત્રણ દસની પરીક્ષા આપી હતી અને તેમનું પરિણામ સામે આવ્યું હોય ત્યારે રાજ્યના પોલીસ વડાના હસ્તે બંદીવાન ભાઈઓને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા સાથે વ્યસન મુક્તિ માટેના પણ કાર્યક્રમનું આયોજન અહીં આ બંદીવાન ભાઈઓ માટે કરવામાં આવ્યું હતું નાટક ભજવીને તમામને વ્યસન મુક્તિ માટે પ્રેરણા આપવામાં આવી મારું નામ મહેશજી મંગાજી ઠાકોર હવે યા દસમાના રિઝલ્ટમાં તમે ને તમારા બાળકે બંને દસમું પાસ કર્યું છે આવ્યા પછી તમને વિચાર મને રીતે મને અહીંયા આપણે અહીંયા બધા ભણતા હતા ને એટલે મને બી ઈચ્છા થઈ ભણવાની કે મારે બી પરીક્ષા આપવી છે અને મારે બી દસ પાસ કરવું છે દસ પાસમાં તમે કેટલા કુલ ગુણ મેળવ્યા મારે તેતાલીસ ટકા આવ્યા તમારા દીકરાને મારા દીકરાને પંચોતેર ટકા આજ રોજ અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે સમાજમાં જે દૂષણ છે વ્યસન મુક્તિનું એ બાબતમાં આ વિષય ઉપર એક નાટક યોજવામાં આવેલું છે આ નાટકમાં લગભગ પંદરથી વીસ જેટલા બંદીવાન ભાઈઓ ભાગ લીધેલા છે એ પંદર દિવસથી એ લોકોએ સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સહયોગથી એ નાટક અહીંયા બજાવવામાં આવેલું છે છેલ્લા પંદર દિવસથી એ લોકો તૈયાર કરતા હતા અનેક સમાજના જે દૂષણો છે એને બતાવવામાં આવ્યું છે ખાસ કરીને જે દારૂનું વ્યસન ડ્રગ્સનું વ્યસન અને બાકી જે એના અસર એમના પરિવાર ઉપર એમના બાળકો ઉપર એમના જીવન ઉપર કેવી રીતે અસર થાય છે એ હરેક પહેલું એ બતાવવામાં આવ્યું છે હું તમામ બંદીવાન ભાઈઓ જે એમાં ભાગ ભજાવેલું છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને પ્રોત્સાહિત કરવા માટે અને આ સંદેશો આખા સમાજમાં લઈ જવા માટે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સર ગાંધીજીએ જે ભાઈઓ છે તેમણે બોર્ડની એક્ઝામ પાસ કરી છે કેટલા લોકોએ બોર્ડની એક્ઝામ આપી હતી કેટલા લોકોએ પાસ કરી છે જૈન તંત્ર દ્વારા ખાસ કરીને તેમના અભ્યાસ માટે કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે દરેક વર્ષે આપણે આ બંદીવાહન ભાઈઓ માટે દસમી અને બારમી પરીક્ષાનું આયોજન કરતા હોઈએ છીએ અને દર વર્ષે લગભગ દેઢસોથી બસો જેટલા બંદીવાન ભાઈઓ જુદા જુદા જેલોથી આખા રાજ્યમાં એ લોકોએ પરીક્ષા આવતા હોઈએ છે ગયા વખતે અમારા સૌ ટકા એમના રિઝલ્ટ હતું અને આ વખતે પણ અરાઉન્ડ એટી પરસન્ટ જેટલા રિઝલ્ટ આવ્યું છે અને અમદાવાદ સેન્ટ્રલ જેલના લગભગ એકવીસ જેટલા કૈદી ભાઈઓએ એ દસમી અને બારમી પરીક્ષા પાસ કરેલી છે અને ઓવરઓલ અમારા સિક્સટી એટ પરસેન્ટ જેટલો રિઝલ્ટ છે આંબેડકર ઓપન યુનિવર્સિટી ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટી અને ખાસ કરીને જે બનેલા જે કૈદી ભાઈઓ છે અમારા જુદા જુદા જેલોમાં એ લોકોને અમે એક મેન્ટર તરીકે એ લોકોને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એ બીજા બદન ભાઈઓને એ લોકો તાલીમ આપે છે અને પરીક્ષામાં ઉત્તીર્ણ થાય એ રીતે એ લોકોએ પ્રોત્સાહિત કરે છે ઓકે